ગુજરાત સરકાર દ્વારા નવનિયુક્ત શિક્ષકો, જેની હમણાં હાલમાં જ 9-10ની અંદર ભરતી થઈ છે, તેવા શિક્ષકોને તાલીમબદ્ધ કરવા માટે દિવસ 5 માટે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં કચ્છ જિલ્લાની અંદર હાલમાં જ નવી ભરતીમાં જે હાજર થયેલા છે તેવા સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના જે નવનિયુક્ત શિક્ષકો છે તેમનો તાલીમનું આયોજન અહીં ગોઠવવામાં આવેલું છે અને તે કૌશલ્ય તેમનામાં વિકસે અને બાળકોને સારું શિક્ષણ આપી શકે એ માટે સરકારશ્રી દ્વારા 5 દિવસની તાલીમ અહીં ગોઠવવામાં આવેલી છે. તાલીમની વાત કરીએ તો સરકારશ્રી દ્વારા નવનિયુક્ત જે શિક્ષકો છે તેની અંદર કૌશલ્ય ગુણો આવે, લીડરતાના ગુણ આવે, કઈ રીતે પાઠ રહ્યો એ વિદ્યાર્થીઓ સુધી પહોંચતો કરવો તે બાબતોને અલગ અલગ વિષયોને ધ્યાનમાં લઈ 5 દિવસ એમને પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે. જેથી કરીને જ્યારે આ શિક્ષકો શાળાની અંદર જશે ત્યારે પોતાના બાળકોને એક પદ્ધતિસર સારી રીતે સમજાવી શકે કોન્સેપ્ટને, અને એનાથી કચ્છ જિલ્લાના જે બાળકો રહ્યા એને સંપૂર્ણ આ શિક્ષકોનો લાભ મળે તે હેતુસર 5 દિવસ માટે નવનિયુક્ત શિક્ષકોની તાલીમ અહીં ગોઠવવામાં આવેલી છે. અંદાજિત આપણા જિલ્લાની અંદર 700થી પણ વધારે નવી ભરતીમાં માધ્યમિક, ઉચ્ચ માધ્યમિકમાં શિક્ષકો આવેલા છે. પણ સરકારશ્રી દ્વારા વેકેશન ચાલતું હોય જે તે નવનિયુક્ત શિક્ષકો છે તેને પોતાના જિલ્લામાં પણ તાલીમ લેવાની છૂટછાટ આપેલી હતી, જેના અનુસંધાને આપણા જિલ્લાની અંદર ભરતી થયેલા હોય અને અહીંના જ જે શિક્ષકો હોય એવા કુલ મળી 180થી પણ વધારે શિક્ષકોને તાલીમ આપવામાં આવી રહી છે.
ગાંધી શિલ્પ બજાર ડિસ્ટ્રિક્ટ. હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 નવેમ્બર 2025 સુધી. કચ્છની બાંધણી સાડી, કચ્છી એમ્બ્રોઇડરી, કચ્છ કોપર બેલ, રાજસ્થાન જ્વેલરી, ભોપાલની મોતીકામની આઇટમો, બાડમેર રાજસ્થાન એપ્લિક વર્ક, કાલમરી ક્રાફ્ટ, અજરક પ્રિન્ટ, ગુજરાતની હેન્ડલૂમ વેરાયટીઝ, દિલ્હીની હેન્ડ બ્લોક પ્રિન્ટ, કચ્છનું ખરડ કાર્પેટ, આ સિવાય ઘણું બધું. સ્થળ: ભુજ હાટ, રિલાયન્સ મોલ સામે, મુન્દ્રા રોડ, ભુજ. સાથે ફ્રી એન્ટ્રી અને પાર્કિંગ. સમય બપોરે 11થી રાત્રે 8 વાગ્યે સુધી.